નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મહીસાગર અંતર્ગત આવેલી આઉટસોર્સિસ બેઝિસ પર ક્લસ્ટર કોઓર્ડિનેટર તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પરિશ્રમ એન્ટરપ્રાઇઝ ગોધરા અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મહીસાગર લુણાવાડા આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, કામનું સ્થળ રહેશે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા તાલુકા પંચાયત, જિલ્લો મહીસાગર લુણાવાડા માટે જગ્યા છે. જિલ્લા કક્ષાની જગ્યા છે મિત્રો, જેમાં એસબીએમ એટલે કે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ માટે M&E and MIS specialist district માટે એક જગ્યા છે, જેમાં master degree in statistics, maths and PGDCA and 2 years experience in government development authority, public sector, private sector. IEC consultant district માટે એક જગ્યા છે, જેમાં master degree in communication, journalism, public affair, social science and MS Office course તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર ડિસ્ટ્રિક્ટ માટે એક જગ્યા છે, જેમાં પીજીડીસીએ અથવા તો bachelor plus CCC course, knowledge of English, Gujarati typing. તાલુકા કક્ષાની જગ્યા છે, જેમાં એસબીએમજી માટે ક્લસ્ટર કોઓર્ડિનેટર માટે 13 જગ્યા છે, જેમાં graduation in any subject and basic computer knowledge ધરાવતા હોવા જોઈએ. અરજી સ્વીકારવા માટેની છેલ્લી તારીખ 11/10/2025 સાંજના 5 વાગ્યા સુધીની રહેશે. મિત્રો, ટપાલ પત્રથી અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે: G8, Jalaram square, ગડુકપુર ચોકડી, બામરોલી રોડ, વાવડી, ગોધરા 389001 પિનકોડ છે. ફક્ત આરપીઆઈડીથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે તેમજ એકથી વધુ જગ્યા માટે અરજી કરે તો અરજી અલગ અલગ કરવાની રહેશે. 3 મહિનાનો પ્રોબેશન સમયગાળો રહેશે તેમજ અરજી સાથે બાયોડેટા અને ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે અને અરજી અને ડોક્યુમેન્ટની એક પણ પીડીએફ બનાવીને મોકલવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારે નિયત શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, કોમ્પ્યુટર જ્ઞાન અંગેના સ્વપ્રમાણિત નકલ મોકલવાની રહેશે તેમજ ઉમેદવાર અગાઉ કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ગેરશિસ્ત બેદરકારીમાં રૂખસદ કરવામાં આવેલ ના હોવા જોઈએ અને આવા કોઈ કારણોસર કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ હોય તો તેની બાહેંધરી લેખિતમાં અરજી કરવાની રહેશે. આઉટસોર્સથી ના માધ્યમથી નિમણૂક આપ્યા પછી સદરુ જગ્યા પર સરકારશ્રી દ્વારા અધિકારી કર્મચારીની પ્રતિનિયુક્તિ દ્વારા જ નિમણૂક કરવામાં આવશે તો આપની સેવાઓ સમાપ્ત ગણાશે. તમે જોઈ શકો છો મિત્રો, જે જિલ્લા અંતર્ગત તેમજ તાલુકાની કચેરીઓમાં ક્લસ્ટર કોર્ડિનેટર તેમજ વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મહીસાગર લુણાવાડા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આઉટસોર્સિસ બેઝિસ પર આધારિત છે મિત્રો આ ભરતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.